આજે મિત્રો, આજે આપણે બ્લોગ બનાવવાનો છે. તે બ્લોગમાં આપણે ખેતરમાં મૂળા ખાવા જવાનું છે. ચાલો,
ચાલો તો મિત્રો, આપણે ખેતરમાં મૂળા ખાવા જઈએ. જો, આજ તો સ્ટેન્ડ નવું બનાવ્યું છે દેશી.
દેશી જુગાડ કર્યો છે.
જો, બધું બતાવી દઈએ આજ તમને અત્યારથી.
રાત કરો. આજે આપણે સુપરના ખેતરમાં આજે મૂળા ખાવા ચાલ્યા છે.
ઓવે,
ચાલો,
જલ્દી જીવાનું બતાવી મુકાય ના બતાવશે.
સુપરના પપ્પા પાછી મૂળા લઈને ભાઈ.
થોડી જ કહે છે.
આટલા જાડા મૂળા છે.
બધા કામે.
બધા કાના જેટલા જાડા મૂળા હે લે.
ચાલો આપણે, ચાલો ચાલો યાર, તમે યાર ટોપી બતાવો યાર. ચાલ આઈ બતાવો ખરા યાર.
મુકા જોડે હેડ કે પેલા મુકા જોડે, મુકા જોડે, મુકા જોડે, પછી હોય થઈને જવાનું.
ટોપી જોઈ યાર, બ્રાન્ડ રાખો તમે યાર. હાલો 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 હાલો. ચાલો મિત્રો, આજે મેં મૂળા ફરવા જઈએ છીએ. મૂળા પછી ખાવા જઈએ. એટલે આપણે ચાર પાંચ હજી ફરતા આવીએ. આ તારાનો પગ છૂટો થાય ટાઢનો.
એટલે પકડજે હવે. બધી બધું મુકાનું કરવાનું છે આજ કોમ.
પેલો બનાવ્યો ઘરે જોઈ લો.
ચમ મુકા, તું ખુશ છે? તું ભણ્યો નથી તો તને ખુશ છે?
મુકા ખુશ છે. મુકો બાપડો ભણ્યો નથી તો હવે એના કાકો ક્ષેત્રમાં લાવ્યા છે.
હા,
હવે એને ફેટ પડવાના છે. ચાલો આપણે ચાલો આપણે ફરવા ચાલીએ. ચાલો
ચાલો, છોડી દેજો શેઠ. હા,
ચાલો, આપણે ઘણા દાડા આજે બ્લોગ બનાવવા આવી ગયા છીએ. હવે આજુ હવે શું ખાધો?
એ તાર મમ્મીને આવી નહીં મજા આવે, ના મજા આવે.
ચાલો મિત્રો, આજે આપણે ચૂપ થતું દેખે છે. હવે આપણે મૂળા ખાવા નહીં ચાલે લે.
ચાલો આપણે રમવું.
ચાલો,
જો મિત્રો, બાજુ આવી ગયા છે. પેલું છે ઋષિ કહેવાય છે તો આ સી ઋષિ કીવાના કહું, જોઈ લો.
આ બધા અમારા છે.
આ હા, મૂકો.
આપણે શોપ તો બતાવે જ ને યાર. આપણો મેન ગેટ,
ઓહો, લો જોઈ લો,
આપણે બાઈક આવી ગઈ છે. બધી કાકાને ભતીજી આવી ગયા છે બાઈક લઈને.
પદી કે જી આવી ગયા છે,
ભતીજી આજે ખુશ લાગે છે, ખુશ. ભતીજી આજે ખુશ ખુશાલ થઈ ગયા છે.
બહુ ખુશ છે.
ચાલો આપણે મૂળા ખાવા ચાલીએ. મુકેશભાઈ તો પાવડો લઈને આવેલા. એવાને પેલા એવા કાકા ભણાયા નથી, હવે એક કામ કરાવે છે એમના કાકો.
અરે રૂમાલ લાવ.
એમના કાકો ભણાવે નથી, હવે કામ કરાવે છે મુકેશભાઈને.
લે લે.
હવે તમારા મૂળા યાર કેટલા છે? મને તો યાર દેખાતા નહીં જોઈ.
આ ભાઈ છું.
થોડા કાંઈ. ચાલો તાણે આપણે હવે મૂળા ખાવા જઈએ.
તો મિત્રો જોઈ શકો છો, જો ઋષિકીવાના ઘઉં ચેવા ચેવા થઈ ગયા છે. ઘઉંની પેલી પૂંખો પણ આવી ગઈ છે. તો સાગર
ઓય
આપણે ધોબલા પર વેલો સળી ગઈ છે. ટૂંક સમયમાં લીલો ધોબલો થવાનો છે.
એ પાછું ફેલ ના હારી હો, તો આપણે હોય ને તો ચોમાવું આવે ને તો પાછો ભડાકો થાય. આપણે ખબર હોય, એક દાડો વાના ઘરે હતા ત્યાં આપણે સઠ્ઠામાં ભણતા હતા, તાને આપણે વળી જોતા હતા ખબર નકરા પેલા એગારા પડતા હતા ઉપર.
ફળી ગયું આગળ પડતા.
તો મિત્રો જુઓ, આપણે હવે મૂળ આવી ગયા છે.
અચ્છા, બધા ઘઉં છે ને? ઘઉં છે એ જવું છે.
ઘઉં નહીં લે જવું છે. તો મિત્રો જોઈ શકો છો, જો અમારા જવું,
હા, સુરપાલીઓના જવું છે.
જો અત્યારે કેમેરો કરીને બતાવી દઉં. ખોડબા
હા, એમાં કોઈ પણ કેમેરા હોય ને.
ચમ છે? હેલો હેલો ગાઈસ, કે કે
હાલો હેલો ગાઈસ.
જો મૂળો ચેટલે જેલા મૂળો દેખાતો એને.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. આ દેખાય, આ દેખાય, આ દેખાય રો, આ દેખાય રો.
આ રહ્યો જો, હું સાકર દઈએ ગલ્લા દેખી લો.
બતાવી દે મૂળો.
જો જો મૂળાનો પત્તો
આ થોડું વાંકો થઈ ગયો છે મૂળો. ચાલો હટો, આપણે હવે મૂળો કાંટો વખોડી દઈએ.
ઠેલી ઓય વળગાડી છે. જો આ દેવાયવાનું ખેતર, આ મકાન લે અમારું ખેતર છે.
ચાલો મિત્રો, આજે આપણે મૂળા હવે વખોડીએ. ચાલો,
જો જો મૂળા
આ તો મૂળો હીરો હતા ગયા તમે. હું વખોડી કાઢું.
ચેટલે છે ઉપર આ રહ્યો, જોઈ શકો છો. જો મિત્રો મૂળા, જો આ વખોડેલો મૂળો લાગે આટલે.
જો મિત્રો, આજને હા હું મૂળો વખોડું છું. હા, ચાલો મિત્રો, આ કેટલો જાડો મૂળો આવી ગયો. સિરપાલી બના મૂળા.
ખોલવાને વખોડ્યા છે. જો મિત્રો,
અરે આ જોઈ લો, બતાવો બતાવો બતાવો. અચ્છા, મૂળા છે યાર તમે.
એ અમને જ ફરે લે યાર, અમને જ ફરે.
મૂળા તારા. હમ
એટલે ઘાસમાં મારી મમ્મી કહેતી હતી.
ના લે, એક જ થતી જાય, જોઈ લે તું
મિત્રો જોઈ શકો છો, તમે કોમેન્ટ કરજો આ ઘાસ છે કે પેલું શું કહેવાય રજકો છે.
રજકો.
જો બેના પત્તા એક જેવા જ લાગી, જો જોઈ શકો છો.
ચાલો મિત્રો, પેલો મોર જે બતાવજે, સરસ્વતી માનો મોર પેલો રહ્યો.
જો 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 હે
આટલા કમ્પ્લીટ. થોડો તો કે રહ્યો જોઈ લો.
ઓવે લડો, પણ આપણે હવે ઘરે જવાનું.
અત્યારના શકન હારા થયા છે.
ખોલવા એક મૂળો વખોડી આપજે આપણે હવે.
આલે ખોડબા, આમાં
ના થોડો સારો વખોડીએ. આરે વખોડીએ ઉભો રે.
કયો મૂળો વખોડી? આલે ખોડબા, તારે નહીં ખાવાનો.
આર્યો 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 વખોડી માર નથી ખાવો, વેલા વેલા મોઢું મેકાય પછી માર નહીં ખાવ. એટલે આર્યો વખોડી ખોલવા. ઓ સાગર દી આ જવું જોજો, ભાગતા ના લ્યા.
આ ઠલ્યો ખોડબા ભાઈ ગયો. ખોડબા તો ભાઈ ગયો થોડો.
કો તને ખોલવા તો ચાલશે એટલે.
ખોડબા તો મારે રાગી જ છે ને. ખોડબા મારે તો આવો ભાવે આ ભાવ કો
તો મિત્રો આપણે રાજગરામાં આટલે કોઈ એટલું બધું ઉજ્યું નહીં, જોઈ શકો છો. જો આર્યું જોઈ, આ જોઈ આર્યું, હા ઘાસનું જોઈ.
ઘાસ, મારવાડી ઘાસ.
હાર્યું ઘાસ આવું થાય લોબુ લોબુ. આમાં ખાઓ, આમાં કા થઈને જઈએ હવે, આમાં કા થઈને જઈએ.
પાંત્રીસ સ્ત્રીઓ
જો પહેલાં તમને બધું બતાવી દઉં, આટલા લીલું કેવું છે.
લીલવાણી છે.
હવે કુલદીપને પણ આવી ગયા છે, જો પેલા રહ્યા. ચાલો આપણે હવે ઘર તરફ જઈએ. જો આ લસણ છે, એક વખત બતાવ્યું તો ચેવડું ચેવડું થઈ, તો હવે જો ચેવડું ચેવડું થઈ ગયું છે. આ શું છે આ નહીં ખબર પડતી. આર્યું આવું ખબર નહીં પડતી.
ત્રણ ત્રણ. ચાલો અત્યારે આપણે છેડે છેડે જઈએ. પોથો હતા, દેશી પોથા.
જો પોથા આયા પોથા.
હા,
ચાલો હવે જઈએ.
આ ખોડભાઈ યાર, તમારી ટોપી નું યાર.
કોલ પર ટોપી હતી.
જો ખોડભાઈ, તમારી ટોપી યાર, તમે જબ્બર રાખો ખોડભાઈ યાર.
અડો કુલદીપને આવી રહ્યા છે આપણે.
એના નાઈ ખોડભાઈ ટોપી.
કુલદીપને આવી એટલે કે આપણે ઊભા રહીએ. ચાલો
આ જાઓ.
ઋષિક કહેતો તો જો એ વેલ જો કેવી સડી છે. ઝાલર હે ને, ઝાલર હે ઝાલર.
આવો દેશી જુગાડ ચાલે રે તપલા પર વાયા.
જો
કુલદીપ આવી ગયા છે.
તો મિત્રો હવે કુલદીપ પણ આવી ગયો છે.
કુલદીપ બે જાકેટ પહેરીને આવ્યા છે, બે જાકેટ.
કુલદીપ હાલ તરત ઉઠ્યો જ છે પા હો ખોલબા.
હમ
ચાલો તો આપણે હવે જઈએ.
ચાલો ખેતર ફરીને તમારા ઘરે જઈએ.
આય આય કસકે
તો ચાલો આપણે હવે મિત્રો ઘર તરફ જઈએ. જો આ કુલદીપ પીવાના જવું છે, જો અને બીજા પેલી મકા ઘઉં છે.
શુભ આટલે હું પતંગ લૂંટ્યું.
મારા બેટા તારે લૂંટણીઓ શોધ પતંગ સગાવતા નહીં ને એટલા લૂંટી અમે સગાવા દરરોજ બંધ થઈ ગયો.
તમે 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 કેટલા પતંગ હોય?
જઈડી છે
આઈડા આઈડા ખેતર વચ્ચે શેતુડી,
શેતુડી છે તો વચ્ચે. વાહ વાહ.
ખેતર વચ્ચે શેતુડી વાઈ.
જો એરંડા, જો રાજગરો છે.
અરે બાલક કા બચ્ચા બચ્ચા
રાયડો તમે બતાવે જ ના યાર, ના મજા આવે.
રાયડો બતાવી દઈએ, પણ આ જો પેલા ઝાલર, ઝાલરની શાગો નથી આવી હજુ, લાગતી નહીં.
ફૂલ આવી ગયા છે તો આ લીધો આ શાગુડી, આરી આરી શાગો શાગો, આ લીધો શાગો, આ લીધો એક જોવા
ફૂલ આવી ગયા છે. જો આ રાયડો કુલદીપ પીવાનો, કુલદીપ પીવાનો રાયડો. જો આ મિત્રો શાગો રહી.
અમારી પકાઉ
જઈએ. આ લીધો શાગો ખાવી છે.
જો તુલસી માતા.
આ શું
અમારે આટલા બધું છે તેવું
હવે જંગલ મેન મેન જંગલ આવે છે.
જંગલ મેન આવી જ છે હવે.
જંગલ તો હવે છે.
જો આબો,
ઓબો મેળો આયો રે ઓબો
લેબુડી લેબુડી લેબુ તો આવે ને લે.
જો લેબુડી,
કટ્ટા લેબો
તમે શું બકાવો યાર?
જો લેબુડી કેવી છે.
આ લહણમાં શાલી નાખી જોઈ લો. દેશી દેશી જુગાડ.
જો આ લણ થોડું આ હરખું જ લાગે નહીં.
પાલક
જો તો મિત્રો આ પાલક, આ છે પાલક, જોઈ લો.
પાલક આવી ગયું છે. અરંડા બતા દે ઊંચું કેમેરો કરીને.
જો એરંડા, ધોણા વાયા હતા આટલે શીખર છો જ્યાં.
શનિદેવનો પીપળો.
હોવે જોઈ જો.
આ તો આપણે પેલા ઉપર ઉપર ચડી જતા.
હોવે મને આ વળી શરદી થઈ ગઈ જબ્બર.
આ ઓબો આવી ગયો છે, બીજો ઓબો.
તો જો આ મોટો આબો આવી ગયો છે બીજો,
આ માર પીડો ઓબો.
પેલો બીજો આબો રહ્યો કુલી પીવાનો.
આ નાનો ઓબો,
જો આ નાનો આબો કેરીઓ જ નાની નાની આવે.
લેબડો અને બદમ.
જો આ લે આપણો ના બદમ છે. હવે કરાઈ ગયો છે. જો મિત્રો
હવે અમે અમે શિવાને હમ અમે શિવા. અરે એ બદામ પડી, એક બદામ પડી.
ખાઈ દો.
હું તો ખાયો.
જો મિત્રો મોર પણ આવી ગયો છે. આ મોર કહેવાય કે મોર લે,
મોર મોર મોર.
મોર ગાડી.
મોર પણ આવી ગયો છે. ઓબાન જોઈ શકો છો.
આ કેરીઓ ખાશો. લવ લવ લવ.
જો એરંડા અલગ છે.
આપણું મેન લોકેશન બતાવી દે.
હા ઓવે
મેન લોકેશન
દારિયામ પૂરી હું તો ખાયો. દારિયામ પૂરી તમે ખાશો. એ કાકુ કાકુ.
તો મિત્રો જોઈ શકો છો આપણે પેલો કિડની ચોર વાળો બનાવ્યો હતો, એ વૈકણ બનાવ્યો હતો.
અને પેલું પતંગ પડી, અમે આટલે પતંગ ચડાવવા આવીએ છીએ મિત્રો.
જો આ પતંગ અમે આટલે હાલ દો ઉતરે મેં કરવાનું છે આપણે પતંગ. હા મેદાન હાવખે આમ ખુલ્લું પડ્યું છે. તો તો મિત્રો આજનો બ્લોગ આપણો એકદમ પૂરો થાય છે. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા મિસ્ટર સુરપાલ ટીમને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને મિસ્ટર સુરપાલ ટીમને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
સબસ્ક્રાઇબ કરો.
જય માતા.